આ ઝાડ છે એ ઝાડ સફેદ બદામનું છે. ફાઇનલી આવી ગયા છે dragon ફ્રૂટ વાડીમાં. આ બધા dragon છે. તો આમાં પણ ઘણી બધી વિશેષતાઓ છે. રાતે 9 વાગે ખીલશે અને સવારે 9 વાગે છે એ પાછું કરમાઈ પણ જશે. જો આ બધી સાઈડ તમને ફૂલ જોવા મળે. આપણે જે ઊંધિયાનું શાક બનાવીએ એમાં આપણે જે બટેટા નાખીએ છીએ, આ બટેટા કરતા થોડીક સાઈઝ એની મોટી હોય. નોર્મલી હળદર કેવી હોય તો કે પીળા રંગની હોય, પરંતુ આ હળદર છે એ કાળા રંગની હળદર છે. તો આ કેટલા બધા અંજીર લાગેલા પણ છે. હેલો મિત્રો, નમસ્કાર, welcome back to my new video. તો ગાઈસ, આપણે આજે આવી ગયા છે શ્રી રામ પ્રાકૃતિક farm, કે જે એમનું થોડું ઘણું સરનામું કહી દઉં, પછી આપણે અહીંયા એક dragon ફ્રૂટની એક મોટી વાડી જોવાની છે, જે આપણે કદાચ આજુબાજુના પંથકોમાં ક્યાંય જોવા મળશે નહીં. તો એક સરસ મજાની આપણે dragon ફ્રૂટની વાડી જોવાની છે. અને જો એડ્રેસની વાત કરું તો આ આવેલું છે ગામ ગળોદર, જે junagadh જિલ્લો અને maliyahatina તાલુકાની વચ્ચે આ આવેલું છે. એટલે તમે પણ સંપર્ક કરી અને આવી શકો. આપણી સાથે વિડીયોમાં અહીંયાના માલિક આપણી સાથે જોડાયા છે, જેમનું નામ ભીખુભાઈ છે, જે dragon ફ્રૂટની વાડી છે એની સમગ્ર વાતચીત આપણે કરશે. એટલે કદાચ જો શક્ય હોય ને આપણે પણ dragon ફ્રૂટ ઉછેરવાની ઈચ્છા હોય તો એ સમગ્ર માહિતી પણ આપણને આપશે. એટલે વિડીયોમાં છેક સુધી જોડાયા રહેજો. ચાલો તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. આપણે ભીખુભાઈ સાથે થોડી ઘણી ડિટેલ સાથે વાડીની અંદર જઈએ અને થોડી ઘણી આપણે માહિતીઓ એકઠી કરીએ. તો ભીખુભાઈ આપણને સમગ્ર માહિતી આપતા રહેશે. તો ગાઈઝ, આપણે dragon ફ્રૂટની વાડીમાં અંદર જતા પહેલા એક ઝાડ તમે જોઈ રહ્યા છો અને આ ઝાડ છે એ ઝાડ સફેદ બદામનું છે. હવે ગાઈઝ, જે આપણે નોર્મલ બદામ હોય, બરાબર, એનાથી આમાં વિશેષતા કઈ છે? તો કે આ બદામ આપણે જ્યારે બદામ ખાતી વખતે રૂછા હોય ને કે આપણા દાંતમાં ચોંટી જાય, આ બદામની અંદર એક પણ પ્રકારના રૂછા આપણે જોવા મળતા નથી. એટલે આ સફેદ બદામનું ઝાડ છે, જે બદામ આવી નથી. અને અહીંયા જે વાડીમાં આપણે જે પણ છોડ જોશું એ છોડ કંઈક પણ નવીન જ હશે, બરાબર, કંઈક એ આપણા જે નોર્મલ છોડ છે એનાથી કંઈક એની વિશેષતા અલગ જ હશે. ચાલો હવે આપણે dragon ફ્રૂટની વાડીમાં જઈએ. ફાઇનલી આવી ગયા છે dragon ફ્રૂટ વાડીમાં અને જો આ બધા અત્યારે ફૂલ આવેલા છે. ફૂલ મોસ્ટ ઓફ અત્યારે વધારે છે અને dragon પણ છેલા છે. જો તમે જોઈ શકો આ બધા dragon છે. અને બીજી એક વાત એ કરું કે આ ભાઈના ભીખુભાઈના કહ્યા અનુસાર કે ચોમાસાના 5 ફાલ હોય, બરાબર, ચોમાસા દરમિયાન 5 ફાલ આમાં આવતા હોય છે. એમાં અત્યારે ફાલ પતી ગયો એટલે dragon છે એ 10% જોવા મળશે. બાકી જો આ તમે બધો નજારો સાઈડમાં બધામાં જોવો તો તમને બધામાં ફૂલ જ જોવા મળશે. અને બીજી એક વાત કરું તો આમાં પણ ઘણી બધી વિશેષતાઓ છે કે જો આ ફૂલ જો અત્યારે કરમાયેલું છે, બરાબર, અને આ ફૂલ હજી ખીલેલું છે નહીં. હવે એનો ફેક્ટ પોઈન્ટ તમને કહી દઉં કે આ જે ફૂલ છે એ રાતે 9 વાગે ખીલશે અને સવારે 9 વાગે છે એ પાછું કરમાઈ પણ જશે. એટલે આ ફૂલનો ખરેખર નજારો તમને રાતે જ જોવા મળે, બરાબર ને. આ જો બધા અત્યારે ફૂલ છે, આ બધા ફૂલ કરમાયેલા છે અને આખો જે એરિયો છે. અને આ dragon ફ્રૂટની વાડી આવી જ રીતના 2.5 વીઘા સુધીમાં વિસ્તરેલી છે. એટલે આપણે બધી વાડી તો નહીં જોઈ શકીએ, પણ આપણે થોડુંક એવું કવર કરીએ, બરાબર. ગાઈસ જો આ બધી સાઈડ તમને ફૂલ જોવા મળે અને આમાં ઘણા ફૂલ ખીલવાના બાકી છે અને ઘણા છે એ કરમાઈ ગયેલા છે અને dragon પણ આપણે થોડા ઘણા જોવા મળશે. તો ગાઈસ તમે આ બધી સાઈડ જોવો, મારી બધી સાઈડ dragon ફ્રૂટની જ વાડી છે અને બધા એમાં ફૂલ જોવા મળે છે. અમુક અમુક જગ્યાએ dragon પણ જોવા મળે છે. જો અહીંયા એક પાછું dragon આપણે જોવા મળ્યું, બરાબર. એમ તો ઘણી બધી જગ્યાએ dragon તો છે. અને વચ્ચે અમને એક જોવા મળ્યું સુરણ. આપણે જે ઊંધિયાનું શાક બનાવીએ એમાં આપણે જે બટેટા નાખીએ છીએ, આ બટેટા કરતા થોડીક સાઈઝ એની મોટી હોય. આ સુરણનું ઝાડ છે, આ પણ મસ્ત છે અને કંઈક વિશેષ છે. તો ચાલો આગળ વધીએ. આ બધી જગ્યાએ તમે જુઓ એટલો ફાલ, અને હજી ફાલ આવ્યો નથી. એક ફાલ ભાઈએ કીધું કે થોડાક દિવસો પહેલા જ અમે ઉતારી લીધો, એટલે આપણે dragon તો અમુક જગ્યાએ જ જોવા મળશે. જો આ dragon છે અને મસ્ત છે, ગુલાબી કલરના dragon આપણે જોઈએ છીએ અત્યારે. અને આપણે આની સાથે સાથે dragon ની વાડીમાં મરચી પણ છે, બરાબર. પછી હળદર છે અને એ હળદર પણ ઘણી બધી વિસ્તારમાં ભાઈ છે વાવણી કરતા હોય છે, એટલે હળદર પણ તમને વચ્ચે વચ્ચે જોવા મળે. અને હળદરનું વાવેતર છે એ dragon ની વાડી પછી છે અને એમાં લગભગ 15 વીઘા આજુબાજુનું હળદરનું વાવેતર પણ કરે છે, એટલે એ પણ આપણે જોશું પહેલા. પણ આપણે dragon ની વાડી છે એ બધી પહેલા જોઈ લઈએ, બરાબર, કઈ કઈ વિશેષતા આપણે જોવા મળે છે. તો ગાઈઝ આ જે વચ્ચે તાલા નાખેલા છે એ આચ્છાદન માટેનું છે, આચ્છાદન કરેલું છે. અને ઓલી સાઈડ પણ છે ઘણું બધું, તો આપણે જોતા જઈએ. ગાઈઝ dragon ની વાડી તો ઘણી બધી મોટી છે, પણ હવે ભાઈ આપણી સાથે ભીખુભાઈ જોડાયા છે એના માલિક, તો આપણને આ વાડી વિશે બે શબ્દ કહેશે.
મારું નામ સિંધવ ભીખુભાઈ, ગામ ગડોદર, તાલુકો maliyahatina, જિલ્લો junagadh. હું 10 વર્ષ થયા પ્રાકૃતિક ખેતી કરું અને 80 વીઘામાં પ્રાકૃતિક ખેતી કરું. એમાં થોડુંક બાગાયતી પણ છે. દાખલા તરીકે dragon છે, જામફળ છે, બોર છે, 8 વીઘાની બોરડી છે, 600 પોલ dragon ના છે, 2-2.5 વીઘામાં જામફળી છે રેડ ડાયમંડ કરીને. અને બાકી હળદર કરું, 10-15 વીઘાની હળદર હોય દર વર્ષે. અને બાકી મગફળી ને ચણા ને એવું બધું ને બધો માલ હું રિટેલ વેચું છું. હળદર એ પ્રોસેસિંગ કરીને દાખલા તરીકે dragon અત્યારે હે તો dragon હું બધા રોડ ઉપર વેચું મારા નામથી. શ્રીરામ પ્રાકૃતિક farm રોડ ઉપર જ છે, junagadh સોમનાથ હાઈવે ઉપર, બરોબર. અને મારો મોબાઈલ નંબર છે 916945998.
અને આ dragon મેં 9 વર્ષ થઈ ગયા, 8 વર્ષ પૂરા થઈ ગયા, નવમું ચાલુ થઈ ગયું. અને gujarat dragon ફ્રૂટમાંથી રોપા લઈ આવીને વાવેલા છે.
આની ટૂંકમાં dragon ની જે વાડી છે એની સાચવણી કઈ રીતે તમે કરો છો? કઈ કઈ બાબતોનું તમારામાં ધ્યાન રાખવું પડે?
આમાં એક આપણે દેશી હાસલા એટલે થોરની વેરાયટી છે, એટલે આનું કોઈ ખાસ કાળજી લેવાની નથી થતી, બરોબર.
હા હા
એક ફેરી વાવેતરનો ખર્ચો છે પેલા, વાવેતરને થઈ ગયા પછી કોઈ ખર્ચો છે નહીં ને ફળ આવે એટલે ફળ વેચાણ કરવું પડે, બસ એ મહત્વનું છે.
હમ હમ
બાકી
તો આ એક રેગિસ્તાન વિસ્તારનો આ એક છોડ કહેવાય, એટલે આમાં એટલી બધી કોઈ સાર સંભાળ તો રાખવી જરૂરી ન હોય, બરાબર? પરંતુ એ જે ફળ થાય એ તમે વેચવા ક્યાં જાઓ છો?
હું આ બધા રોડ ઉપર 150 રૂપિયા કિલો આ વર્ષેથી, બાકી અત્યાર સુધી મેં 200 રૂપિયા કિલો વેચ્યા.
હા.
આ વર્ષેથી બધા 150 રૂપિયા કિલો હવે ચાલુ કરી દીધા. એક જ ભાવ, પછી મારો ભાવ ફરે નહીં.
તો ભાઈનો ખૂબ ખૂબ આભાર કે આપણે આપણા સબસ્ક્રાઈબર અને અમને આ dragon ફ્રૂટની વાડી વિશે એટલું બધું જાણવા મળ્યું, બરાબર? હવે આ વાડીમાં dragon ફ્રૂટ સિવાય પણ ઘણા બધા છોડ છે, તો હવે આપણે એ જોઈ લઈએ. dragon ફ્રૂટની માહિતી તો આપણે બધી લઈ લીધી, dragon ફ્રૂટ પણ જોઈ લીધા, બરાબર? તો હવે આપણે અધર જે બીજા છોડ છે એની પણ માહિતી લઈ લઈએ. તો ગાઈસ, આપણે થોડા સમય પહેલા એક વિડીયો મૂક્યો હતો nursery નો, એમાં એક હળદર મેં બતાવી હતી, જે આપણે નોર્મલી હળદર કેવી હોય તો કે પીળા રંગની હોય, પરંતુ આ હળદર છે એ કાળા રંગની હળદર છે. તો આપણને એ હળદર અહીંયા પણ જોવા મળી. જો આ બધીમાં વચ્ચે વચ્ચે ક્યાંક ને ક્યાંક તમને આ જે તમે છોડ જોવ છો, આ છોડ કાળી હળદર છે અને કાળી હળદર છે એની વિશેષતા પણ કંઈક અલગ હોય, બરાબર? એ જે નોર્મલ હળદર છે એનાથી ઘણા બધા એના અનેક ફાયદાઓ હોય છે. તો તમે જુઓ, આ છે નોર્મલ હળદર અને આ છે કાળી હળદર. જો આ બંનેના પાનમાં કેટલો તફાવત છે. આમનો જે વચ્ચેનો તમામ જે વચ્ચેનો ભાગ છે ને એ કાળો છે અને આમાં પ્યોરે પ્યોર ગ્રીન જ છે. એટલે આ નોર્મલ હળદર અને આ કાળી હળદર બંને વચ્ચે એટલો ડિફરન્સ છે. તો ગાઈસ, તમે બધાએ ખારેક તો જોઈ જ હશે, પરંતુ ખારેકનું ઝાડ કદાચ ન જોયું હોય તો જો આ ખારેકનું ઝાડ છે. તો ગાઈસ, આ છોડ છે ને અત્યારે 2 વર્ષનો છે અને આમાં ખારેક ક્યારે આવે તો કે એના 4 થી 4.5 વર્ષ પૂરા થાય ને પછી આમાં ખારેક આવશે. અત્યારે ખારેક છે નહીં. તો ગાઈસ, આપણે બધાએ કેળા તો જોયા જ હશે અને આ કેળા પણ જોયા હશે, પણ કદાચ ઘણા આપણા સબસ્ક્રાઈબર મિત્રોએ નહીં જોયા હોય. આ છે લાલ કેળાનું ઝાડ, બરાબર? આમાં લાલ કેળા થાય છે. અત્યારે તો નોર્મલ આપણા વિસ્તારમાં જોવા મળે જ છે, પણ આ એમનો જે ઝાડ છે હું તમને બતાવી દઉં કે આવી રીતે એનું ઝાડ હોય છે. અને આ છે અંજીરનું ઝાડ, ને જો આમાં જો કેટલા બધા અંજીર લાગેલા પણ છે. આ બધા અંજીર છે. જો આ સાઈડ પણ ઘણા બધા છે. આ અંજીરનું ઝાડ છે.